હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Surendranagar શહેરમાં પાણી વિતરણ કરતી પાણીની ટાંકી તોડી પાડવામાં આવી છે, જેમાં વીસ લાખ લીટર પાણીના સંગ્રહ કરતી ટાંકી તોડી પાડવામાં આવી છે. તો સુરેન્દ્રનગરની આ ઘટના વાત કરીએ કે નવી પાણીની ટાંકી માત્ર દસ લાખ લીટરની તૈયાર કરવામાં આવી હતી, જેમાં આગામી દિવસોમાં શહેરીજનોને પીવાના પાણી માટે હાલાકીનો હવે સામનો કરવો પડશે. તો ચુસ્ત બંદોબસ્ત સાથે પાણીની ટાંકી તોડી પાડવામાં આવી છે. આ સાથે જ સ્થાનિક લોકોમાં નારાજગી પણ જોવા મળી રહી છે, જેમાં Surendranagar શહેરમાં પાણીની વિતરણ કરતી પાણીની ટાંકી તોડી પાડવામાં આવી હતી, તો સ્થાનિક લોકો દ્વારા રોષ પણ જોવા મળ્યો છે. વીસ લીટર પાણીના સંગ્રહ કરતી ટાંકી તોડી પાડવામાં આવી હતી, જેમાં નવી પાણીની ટાંકી માત્ર દસ લાખ લીટરની તૈયાર કરવામાં આવી છે. તો વીસ લાખ લીટર પાણીની ટાંકી તોડી પાડવામાં આવતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની આ ઘટના, વીસ લાખ લીટર સંગ્રહ કરતી પાણીની ટાંકી તોડી પાડવામાં આવી છે, સ્થાનિક લોકોમાં નારાજગી જોવા મળી, શું વધુ અપડેટ?
ખાસ કરીને Surendranagar દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા મહત્વનો નિર્ણય કરી અને જે વીસ લાખ લીટરની પાણી વિતરણ કરતી શહેરી વિસ્તારમાં પાણી પૂરું પાડતી ટાંકી છે તે તોડી પાડવાની શરૂઆત આજથી કરી દેવામાં આવી છે. ખાસ કરીને પચાસ વર્ષ પહેલા Surendranagar નગરપાલિકા દ્વારા દુધરેજ, વઢવાણ, જોરાવરનગર, રતનપર અને ખાસ કરી Surendranagar શહેરી વિસ્તારના લોકોને પીવાનું પાણી નિયમિત રીતે મળી શકે તે માટે વીસ લાખ લીટરની પાણીની કેપેસિટી વાળી ટાંકી બનાવવામાં આવી હતી, પરંતુ સમયાંતરે આ પાણીની ટાંકી છે તે અત્યંત જર્જરિત થઈ ગઈ હતી. હવે આ ટાંકી આજથી વહેલી સવારથી તોડી પાડવાનો નિર્ણય છે તે નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. કેમેરામેનને કહીશ કે સીધો દ્રશ્ય દેખાડવાનો પ્રયાસ કરશે. પચાસ વર્ષ જૂની આ પાણીની ટાંકી છે. રાજકોટના કોન્ટ્રાક્ટરને આ ટાંકી પાડવાનો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો છે અને હાલની પરિસ્થિતિમાં કોન્ટ્રાક્ટર દ્વારા અલગ અલગ એન્જિનિયરો અને અલગ અલગ ટીમો બનાવી અને આ પાણીની ટાંકી છે તે તોડી પાડવા અંગેનો નિર્ણય છે તે કરવામાં આવી રહ્યો છે. કામકાજ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ મોટી વાત એ છે કે સામે આ વીસ લાખ લીટરની પાણીની ટાંકી તો પાડી દેવામાં આવી રહી છે, પરંતુ સામે નગરપાલિકા દ્વારા હાલની પરિસ્થિતિમાં માત્ર દસ લાખ લીટર પાણીની ટાંકી ની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. જ્યાં સુધી બાજુમાં નવી ટાંકી નહીં બને ત્યાં સુધી Surendranagar જિલ્લામાં પાણી કાપ સર્જાશે તે પ્રકારની પરિસ્થિતિનું હાલ નિર્માણ થયું છે. અલગ અલગ જે ટીમો છે તેમને કામે લગાવવામાં આવી છે.
ખાસ કરીને આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં વીજ પુરવઠો પણ હાલ બંધ કરી દેવામાં આવ્યો છે, રોડ રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવ્યા છે. કોઈ લોકોનું જીવનું જોખમ ન સેવાય તે રીતે એન્જિનિયરો અને કોન્ટ્રાક્ટરો દ્વારા છે તે કામગીરી હાલ કરવામાં આવી રહી છે અને આ કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. છેલ્લા પચાસ વર્ષથી આ પાણીની ટાંકી છે તેમાંથી પાણી સપ્લાય કરવામાં આવી રહ્યું હતું અને શહેરના અલગ અલગ વિસ્તારના લોકોને પાણી આપવામાં આવતું હતું, પરંતુ જર્જરિત થઈ ગઈ હોવાના કારણે હાલ તે પાડી દેવા અંગેનો નિર્ણય કરવામાં આવ્યો છે. સામે બીજી ટાંકી છે તે માત્ર દસ દસ લાખ લીટર કેપેસિટી ધરાવતી પાણીની ટાંકી હોવાના કારણે આગામી દિવસોમાં સુરેન્દ્રનગર શહેરમાં પાણીની સમસ્યા સર્જાશે અને ખાસ કરી પાણી કાપ મુકાશે તે પ્રકારની પરિસ્થિતિનું પણ નિર્માણ થયું છે. કારણ કે વીસ લાખ લીટર પાણીની ટાંકી તો તોડી પાડવામાં આવશે, સામે નગરપાલિકા દ્વારા અન્ય કોઈ વૈકલ્પિક હાલ વ્યવસ્થા નથી. સુરેન્દ્રનગરનો વિસ્તાર સતત વધતો જઈ રહ્યો છે, ડેવલપિંગ થઈ રહ્યું છે, અલગ અલગ નવી નવી સોસાયટીઓ બની રહી છે, ટાઉનશીપો બની રહી છે. તેની સામે માત્ર ને માત્ર દસ લાખ લીટર પાણીની ટાંકીની કેપેસિટી ધરાવતું હવે આ સબ સ્ટેશન બચ્યું છે અને તેમાંથી હવે આગામી દિવસોમાં પાણી વિતરણ કરવાનું પાલિકા દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. એટલે સુરેન્દ્રનગર શહેરના અલગ અલગ વિસ્તારોમાં હવે પાંચ દિવસે પાણી મળે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થશે, જેને લઈને સ્થાનિક લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. છ કરોડના ખર્ચે એક વર્ષના સમયગાળામાં બીજી ટાંકી બનશે, પરંતુ એક વર્ષ સુધી તો પાણી કાપનો સામનો છે તે સુરેન્દ્રનગર શહેરીજનોને કરવો પડશે. હવે આજથી આ જે જૂની પાણીની ટાંકી છે જેની કેપેસિટી વીસ લાખ લીટર પાણીની છે તે તોડી પાડવાની શરૂઆત કરી દેવામાં આવી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત, કોન્ટ્રાક્ટરો અને ખાસ કરીને એન્જિનિયરોની ટીમો હાલ આ પાણીની ટાંકી ઉપર કામે લગાવવામાં આવી છે. જી,
ફઝલ, નવી પાણીની કામગીરી હજી ચાલી રહી છે, ટાંકીની વાત કરીએ, પરંતુ જૂની જે છે ટાંકી તે તોડી પાડવામાં આવી છે. સ્થાનિક લોકોનો પ્રશ્ન છે કે એક વર્ષ સુધી તે લોકોને પાણી ક્યાંથી મળશે? તંત્રને ખબર હતી તેમ છતાં પાણીની ટાંકી તોડી પાડવામાં આવી છે. હવે પ્રશ્ન એ સર્જાયો છે કે એક વર્ષ સુધી આ લોકો પાણી માટે વલખા મારશે.
ખાસ કરીને સુરેન્દ્રનગરમાં ઉનાળાની સિઝનમાં સૌથી મોટી સમસ્યા અને વિકટ સમસ્યા તો પીવાના પાણીની છે. ત્યારે પાલિકા દ્વારા નિર્ણય કરી અને વીસ લાખ લીટર જે પાણીની કેપેસિટી હતી, હાલમાં પણ આ ટાંકી ચાલે તેવી પ્રકારની પરિસ્થિતિ હતી, પરંતુ તે છતાં પણ આ ટાંકી પાડી દેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સામે માત્ર દસ લાખ લીટર પાણીની કેપેસિટીની ટાંકી તૈયાર કરવામાં આવી છે. પાલિકા કહી રહી છે કે બાજુમાં છ કરોડના ખર્ચે નવી પાણીની ટાંકી બનાવવામાં આવશે, પરંતુ તેને તો એક વર્ષનો સમયગાળો થઈ જશે અને એક વર્ષ પછી બનશે. ત્યાં સુધી સુરેન્દ્રનગર શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી કાપ મૂકવામાં આવે તે પ્રકારની પરિસ્થિતિ. લાખ પાણીની કેપેસિટી વાળી ટાંકી છે, સામે વીસ લાખ લીટર પાણીની કેપેસિટી વાળી ટાંકી તોડી પાડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજકોટની એજન્સીને કામ આપી દેવામાં આવ્યું છે અને છ કરોડના ખર્ચે નવી પાણીની ટાંકી જરૂર બનશે, પરંતુ એક વર્ષ પછી આ કામ પૂરું થશે અને શહેરના લોકોને નિયમિત પાણી મળશે. પરંતુ ત્યાં સુધી તો શહેરના લોકોને પાણીનો કાપ છે તેનો સામનો કરવો પડશે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેને લઈને સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. શિયાળામાં તો દર પાણી સમસ્યા નથી સર્જાતી હોતી, પરંતુ ઉનાળાના વિસ્તારમાં લોકોને બબે કિલોમીટર સુધી પાણી ભરવા જવું પડતું હોય તેવો ઘાટ આ વીસ લાખ લીટરની પાણીની ટાંકી હતી ત્યારે પણ સર્જાતો હતો, અને હવે તો દસ લાખ લીટર પાણીની ટાંકીમાંથી પાણી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લઈને વધુ આ પાણી સમસ્યા વિકટ બને તેવું હાલ સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.